રામા તમારે દેવળે અને ધમકે લોબાનના ધૂપ, પણ નરને નારી તમને નમણું કરે. બાબાજી નમે છે મોટા મોટા ભૂપ, ઓલા નરને નારી તમને નમણું કરે, નમે છે મોટા મોટા ભૂપ. એવા નિજાર ધર્મની જેણે જ્યોત પ્રગટાવી એવા ભગવાન શ્રી રામદેવજી મહારાજ, અને ઈ રામદેવજી મહારાજે જેનો ઉદ્ધાર કર્યો એવો ભૈરવો રાક્ષસ. અને ભેરવા રાક્ષસના ઇતિહાસની આપણે જ્યારે વાત કરવી છે તો ભૈરવો રાક્ષસ શું જન્મથી જ રાક્ષસ હતો? નહીં, એને એક શ્રાપ મળવાથી એ રાક્ષસ થઈ ગયો હતો. તો એને શ્રાપ શા માટે મળ્યો, એને એવું શું કર્યું, અને એ ભૈરવો કયા ગામનો હતો, મૂળ કોણ હતો, અને રાક્ષસ શ્રાપ મળ્યા પછી રાક્ષસ થયો અને બાર ગામની જે ભૂમિ છે ત્યાંના પશુ પક્ષીઓને એ ભરખી જતો હતો. તો પ્રશ્ન એ થાય કે એ બાર ગામમાં જ શા માટે, એ બાર ગામથી બહાર કેમ નહોતો નીકળતો? એ તો રાક્ષસ હતો, એનામાં તો બધી જ તાકાત હતી, એ ધારે ત્યાં જઈ અને પોતાનો ખોરાક લઈ શકે, પણ માત્ર બાર ગામમાં જ કેમ અને બાર ગામથી આગળ કેમ નથી જઈ શકતો, એનું કારણ શું? એ બધી જ વાતો છે, એ બધા જ પ્રશ્નોના જવાબો છે એ આ ભેરવા રાક્ષસના ઇતિહાસની અંદર આવે છે. અને એના ભેરવાના ઇતિહાસની જો વાત કરવી હોય તો જોધપુરની જે રાજધાની છે એ જોધપુર રાજધાનીનું જેસલમેર જે છે એ મોટામાં મોટું રાજ્ય હતું. અને જેસલમેર રાજ્યમાં ત્યાંના મહારાજાનો જે નાનો ભાઈ હતો એનું નામ નાનકસિંહ હતું. અને આ નાનકસિંહને 16 ગામ છે એ સોંપવામાં આવ્યા હતા અને એ 16 ગામનું બધું ધ્યાન આ નાનકસિંહ રાખતા. અને એમ કહેવાય છે કે જે 16 ગામ છે એમાંનું એક ગામ એટલે સાંથલમેર નામનું ગામ. એ સાંથલમેર ગામ જે હતું ત્યાં વાણિયા રહેતા અને તેને ત્યાંના લોકો છે એ ભૂતળા જાતિના લોકો આવી રીતે ઓળખતા, ભૂતળા જાતિ તરીકે ઓળખતા વાણિયાઓને. એટલે એ ભૂતળા જાતિમાં એક ભૈરવ નામનો એ માણસ હતો. એ ભૈરવ નામનો વ્યક્તિ હતો, તેમની પોતાની એક પત્ની, પુત્ર અને બેન, આ ત્રણેયની સાથે આ ભૈરવ છે એ પોતાના પરિવાર સાથે રહેતો. અને ઘટના એવી કંઈક બને કે આ ભૈરવ જે હતો એમની બેન, એનું નામ પુનની હતું. અને આ પુનની છે એ કોઈ કામથી એમ કહેવાય છે કે જોધપુર રાજધાનીમાં આવેલું મંડોર નામનું જે ગામ છે એ મંડોર ગામે પોતે જાય છે. પુનની, આ ભૈરવાની બેન, એ પુનની ત્યાં જાય છે ને સામે જે 16 ગામનો રાજા હતો, વહીવટ કરતો હતો, જે જોધપુરના રાજધાનીના એ જે મહારાજા હતા, એ મહારાજાનો જે નાનો ભાઈ નાનકસિંહ હતો, જે 16 ગામનું ધ્યાન રાખતો હતો, એ નાનકસિંહ છે એ આ ભેરવાની બેન જે પુનની છે એની સામે મળે છે. અને સામે મળતાની સાથે આ પુનનીનું એટલું બધું અદ્ભુત રૂપ હતું કે રૂપમાં આ નાનકસિંહ છે એ મોહાઈ જાય છે ભાઈઓ. અને મોહી ગયો અને જાણકારી મેળવી લીધી કે આ જે છોકરી છે પુનની ક્યાંની છે, એટલે ખબર પડી કે સાંથલમેરની છે. એટલે સાંથલમેરમાં એમ કહેવાય છે કે સૈનિકોને મોકલી દીધા અને કીધું કે પુનનીની ઘરે જઈ અને આ સંદેશ આપી દીજો. અને એ સંદેશમાં લખેલું હતું કે જે આ રૂપવતી નારી છે પુનની, એની સાથે નાનકસિંહ છે એ લગ્ન કરવા માંગે છે અને જલ્દી અમને જવાબ આપજો, અને જો જવાબ નહીં આવે તો પુનનીને અમે અપહરણ કરીને લઈ જઈશું, પણ એની સાથે પરણવું એ પાકું છે. આવું નાનકસિંહે સંદેશ મોકલ્યો અને ભૈરવાએ વાંચ્યો ભાઈઓ, અને વિચાર કર્યો કે અમે તો નાના માણસ અને આ તો હોળ ગામનો ધણી, આ નાનકસિંહની સામે પડવું તો પડવું કેમ? પણ જે આવું કૃત્ય કર્યું હોય, બેન દીકરીની સામે જેણે આવી નબળી નજર નાખી હોય, એને જીવતા રહેવા ન દેવાય. એવો વિચાર કરી અને ભૈરવ છે ને એ કાશી જાય છે. કાશી જઈ અને એક મહાન યોગીને મળે છે અને ત્યાં જઈ અને બધી જ વાત કરી કે મારી બેન સાથે જે ઘટના બની છે એની છેડતી કરી છે, અને આવી તો કાયમને માટે કેટલી દીકરીઓની ઉપર આવું બધું થતું હશે, ખોટું થતું હશે, તો બાપુ આનો કંઈક ઉપાય બતાવો કે હું આની સામે પડી શકું, હું તો નાનો માણસ છું, મારાથી કાંઈ થઈ શકે એમ નથી, એટલે આપના ચરણમાં હું આવ્યો છું. અને આ વાત જ્યારે થઈને ત્યારે યોગી છે એની આંખોમાં આહુડા આવી ગયા કે બેનું દીકરીઓની આ હાલત, આવા રાજાઓ આવું કરે છે. એટલે કીધું કે જા, શ્રાવણ મહિનાની અમાસ આવે ને એ અમાહની રાતે અડધીક રાતને ટાણે શમશાને જાજે. અને આ તો એવો કંઈક વિદ્યાવાળો સાધુ હતો એટલે એવું બધું બતાવ્યું કે ધ્યાન રાખજે, એક બ્રાહ્મણની દીકરી અને એક ગોરી ગાયની વાછડી, આ બે વસ્તુનો તારે વધ કરવો પડશે. બ્રાહ્મણની દીકરીને તારે મારવી પડશે અને ગોરી ગાયની વાછડીને તારે મારવી પડશે, જો તારાથી થઈ શકે તો. આ બે વસ્તુને મારી એનું માંસ કાઢી એક હાંડીની અંદર નાખી અને શમશાનમાં જે જગ્યાએ ચિતા રાખવાની જગ્યા હોય એ જગ્યાએ સળગાવી અને આ માંસ છે એ એક હાંડીની અંદર ગરમ કરજે. તારી પાસે એવી શક્તિઓ આવશે અને એ પ્રસન્ન થશે અને તને માંગવાનું કહેશે, એટલે તું બધી જ સિદ્ધિઓ માંગી લેજે, એટલે તારામાં અદ્ભુત શક્તિ આવી જશે અને આ રાજાની સામે તું લડી શકીશ. આ તો બધું કહી દીધું. અને છેલ્લે જ્યારે આ ભૈરવ પાછો વળે છે ત્યારે એ સાધુએ કીધું કે જોજે, આ તને જે સિદ્ધિઓ મળે એની સદુપયોગ કરજે, નહીતર તું હેરાન થઈશ. કે કાંઈ વાંધો નહીં બાપુ, એમ કહી એની સંતના ચરણે પગમાં પડી એના આશીર્વાદ લઈ અને આ ભૈરવ છે એ પાછો તો વળી ગયો. અને ધીરો ધીરો સમય છે એ જવા માંડે છે અને જે નાનકસિંહ છે એના વારંવાર સંદેશ આવે છે કે અમને જવાબ આપો. અને હામો આ ભૈરવ છે એ જવાબ લખીને કહે છે કે થોડોક સમય ખમો, અમે લગ્ન તો કરાવી જ દઈશું, પણ થોડોક સમય નહીં, અમને થોડોક સમય આપો, અમારે વિચારવું પડશે. આવા સંદેશમાં જવાબ હામાં લખી લખીને મોકલી દે કે જેના કારણે પોતાની બેનનું અપહરણ ન થાય. અને પછી ભૈરવો છે એ શ્રાવણ મહિનાની અમાહની અડધી રાતે શમશાનમાં જાય છે. એક બ્રાહ્મણની દીકરીને એમ કહેવાય છે કે અપહરણ કરીને લઈ ગયો અને એક ગાયની, ગોરી ગાયની વાછડીને શમશાનમાં લઈ જઈ અને બંનેને એમ કહેવાય છે કે મોતને ઘાટ ઉતાર્યા, બંનેનો વધ કર્યો અને એનું માંસ કાઢી અને એક હાંડીમાં રાખી અને એ ચૂલો હળગાવ્યો અને એની ઉપર એ જે હાંડી છે એ મૂકવામાં આવી. અને જ્યારે માંસ ગરમ થયું, ધુવાડા નીકળવા માંડ્યા ને એ ધુવાડાની અંદરથી એક શક્તિઓ પ્રાગટ થયું. એ શક્તિઓનું પ્રાગટ્ય થયું અને એ કઈ શક્તિઓ હતી એનું કોઈ વર્ણન હજી સુધીમાં મળ્યું નથી, પણ એવું લખવામાં આવ્યું છે કે શક્તિઓ પ્રગટ થઈ અને એણે કીધું કે માંગી લે ભૈરવ. અને ત્યારે એણે કીધું કે મને બધી જ સિદ્ધિઓ આપી દ્યો કે હું તમામ વસ્તુ છે એની સામે પડી શકું. મારે સ્ત્રીઓનું રક્ષણ કરવું છે, બેનો દીકરીઓનું રક્ષણ કરવું છે, એટલે મને બધી જ સિદ્ધિઓ આપી દો. એટલે તમામ સિદ્ધિઓ છે એ આ ભૈરવાને આ શક્તિઓ એ આપ્યા પછી ભૈરવો છે એમ કહેવાય છે કે પોતાની શક્તિઓને લઈ અને પછી એ જે નાનકસિંહ હતો એની સાથે પોતાની બેનનું જે અપમાન થયું હતું, જે છેડતી થઈ હતી, એનો બદલો આ નાનકસિંહ સાથે લીધો. એ બદલો લીધા પછી તો પોતાને થોડો થોડો ઘમંડ આવવા માંડ્યો અને એમ કહેવાય છે કે પોતે પણ એક એવું લાગવા માંડ્યું કે હું જ કંઈક છું, મારામાં જ બધી શક્તિ છે, એવું ધીરે ધીરે અભિમાન આવવા માંડ્યું. અને સાધુના શબ્દો જે હતા એ યાદ ન રહ્યા કે તું આ સદમાર્ગે તારી શક્તિ વાપરજે એમ સાધુએ કીધું તું. પણ પછી તો એ અધર્મ કરવા માંડેલો, ધીરે ધીરે માણસોને હેરાન કરે. આવું બધું કરતા કરતા એક વખત એક ઘટના એવી બની કે પોતાનું જે સાંથલમેર ગામ છે ત્યાંથી થોડેક દૂર એક સાધુનો આશ્રમ હતો ને એ શિષ્યોને ભણાવતા. એમાં એકવાર સવારે ભૈરવો રાક્ષસ છે એ ત્યાં જઈ ચડે છે. એ વખતે હજી તો રાક્ષસ નથી, એનામાં બધી સિદ્ધિઓ છે. અને ત્યાં ગયો અને પછી ત્યાં જઈ અને આ સાધુને એમ કહે છે કે મારે પણ ભણવું છે અહીંયા. એમ કે હા, કે તો રોકાઈ જા. સાધુ કહે છે કે અમે તો હવને જ્ઞાન દેવા માટે, ભણાવવા માટે જ અહીંયા છીએ, જે આવે એને અમે વિદ્યાદાન આપીએ છીએ, તું પણ રોકાઈ જા. અને ભૈરવો ત્યાં રોકાઈ જાય છે. અને એ ઘટના એવી બની કે આશ્રમના નિયમ પ્રમાણે સાંજે જે યુવાનો હોય એને પણ સ્નાન કરવા જવાનું સરોવરની અંદર, અને પછી જે યુવતીઓ હોય, જે દીકરીઓ હોય એને પણ સ્નાન કરવા પછી જવાનું, એવા કંઈક સમય ગોઠવેલા હતા. ને એમાં ભૈરવ છે એ પોતે બરાબર નીકળ્યો અને સરોવરની બાજુમાંથી એને નીકળવું અને જે યુવતીઓ હતી એ બરાબર તળાવની અંદર, આ સરોવરની અંદર સ્નાન કરે છે અને પોતાની નજર છે એ ત્યાં જાય છે.
એટલે અંદરથી નબળા વિચારો માંડ્યા આવવા અને એવું લાગ્યું કે મને તો કોઈ કાંઈ કરી શકે એમ નથી, હું તો જે ધારું તે કરી શકું, મારામાં તો બધી જ શક્તિઓ છે, સિદ્ધિઓ છે. એમાં જે દીકરીઓ સ્નાન કરવા ગઈ છે એ ભૈરવને ભાળી જાય છે અને હાથ પાડીને કહે છે કે અહીંથી નીકળી જા, અમારે કપડાં પહેરવા છે અને અમે અહીંયા સ્નાન કરીએ છીએ અને તું અહીંયા આવી ચડ્યો છો, તું નીકળી જા. અને ભૈરવો કહે છે કે હું નીકળીશ નહીં, ગમે તે એક સ્ત્રીને મારી પાસે આવવું પડશે. આવી જ્યારે વાત થઈ અને એમાંથી જે સાધુ અહીંયા વિદ્યાદાન કરતા હતા એ સાધુને એમ કહેવાય છે કે ખબર પડી ગઈ ભાઈ હો, કારણ કે એ તો મહાન યોગી હતા, એને ખબર પડી ગઈ કાંઈક અવળું થાય છે. અને આવ્યા અને હાથ કર્યો કે ભૈરવ આવી જા આ બાજુ. અને ભૈરવને એમ લાગ્યું કે આ તો ગુરુદેવ ભાળી ગયા, એટલે હવે આ ગુરુદેવને કાંઈક આપણી શક્તિથી એને કંઈક આંધળા કરી દઉં કે એવું કંઈક કરું, એવો જ્યારે વિચાર કરે છે એ પેલા ગુરુદેવ કહે છે કે ભૈરવ, હું તને ઓળખું છું અને તારામાં ગમે એટલી સિદ્ધિ હોય તો ભલે રહી, બાકી તારી સિદ્ધિઓ મારી ઉપર લાગુ નહીં પડે. એ સાધુએ જ્યારે આવું કીધું ત્યારે અમુક સિદ્ધિઓ છે, અમુક શક્તિઓ છે એ સાધુની ઉપર આ ભૈરવે ઉપયોગ કરવાની શરૂ કરી, પણ સાધુને કાંઈ ફરક ન પડ્યો. એટલે ભૈરવને એમ લાગ્યું કે આ તો હવે ખોટું થાય છે. ત્યારે સાધુએ કીધું કે તે તારા ગુરુદેવની ઉપર હાથ ઉપાડ્યો છે એટલું નહીં, પણ તારી શક્તિઓનો તે દુરુપયોગ કર્યો છે અને તે ન કરવાના કાર્યો કરવાનું વિચાર્યું છે. આ દીકરીઓ અહીંયા સ્નાન કરવા માટે આવી હતી અને એની ઉપર તે નજર બગાડી છે, તારી સિદ્ધિઓની તે દુરુપયોગ કર્યો છે, એટલે હું તને શ્રાપ આપું છું કે તે કૃત્ય જે કર્યું છે ને એ રાક્ષસ જેવું કર્યું છે, એટલે હવે તું રાક્ષસ બની જાઈશ. આવો શ્રાપ આપ્યો ભાઈ. અને શ્રાપ આપતાની સાથે આ ભૈરવ છે એ સાધુના પગમાં પડી જાય છે કે ગુરુદેવ માફ કરો, મારાથી ભૂલ થઈ ગઈ. અને આ શ્રાપ આપનાર વ્યક્તિ બીજું કોઈ નહીં, જે ભગવાન રામદેવજી મહારાજના જે ગુરુ હતા બાબા બાળીનાથ, એ જ બાબા બાળીનાથ આ સાધુ હતા. અને આ ભૈરવ છે ત્યાં વિદ્યા પ્રાપ્ત કરવા માટે ગયેલો, એટલે એના ગુરુ થયા.
અને ભૈરવને શ્રાપ આપ્યો કે તું રાક્ષસ બની જઈશ. પછી ભૈરવો ખૂબ પ્રાર્થના કરે છે કે બાપુ, આપનો શ્રાપ છે એ પાછો લઈ લ્યો. અને ત્યારે બાળીનાથે કીધું કે તને પસ્તાવો તો થયો છે, પણ મારા મોઢામાંથી શબ્દો નીકળી ગયા અને શ્રાપ નીકળી ગયો, એ હવે પાછો ખેંચાય નહીં, પણ એનો ઉપાય છે. અને હું તને કહું છું કે તારો ઉદ્ધાર ઈશ્વર જ્યારે અવતાર ધારણ કરશે, ભગવાન કૃષ્ણ છે એ પોતાનો બીજો અવતાર ધારણ કરશે ત્યારે તારો ઉદ્ધાર થશે. પણ એ ઉદ્ધાર તો જ થશે કે હું કહું એટલી જગ્યામાં જ તારે રહેવાનું. કે કાંઈ વાંધો નહીં. અને પોતે ભૈરવ જે હતો એની પોતાની બધી સિદ્ધિઓ તો પોતાની પાસે હતી જ, પણ આ સાધુના બાબા બાળીનાથના શ્રાપથી એ પોતે રાક્ષસ બની ગયો. અને બાબા બાળીનાથે એ બાર ગામનો જે પટ્ટો હતો, સીમાડો હતો, એ પોતે સોંપી દીધો. અને આજુબાજુમાં જે કાંઈ માણસો રહેતા હતા એ આ ભેરવાના રાક્ષસના ત્રાસથી દૂર રહેવા માટે વયા ગયા. અને આખો ઇલાકો જે હતો એ બેકાર થઈ ગયો હતો. અને પછી બાબા બાળીનાથનો જ્યાં ધૂણો હતો ત્યાં બાબા બાળીનાથે કીધું હતું કે આ બાર ગામથી આગળ તારે જવું નહીં, નહીતર તારો ઉદ્ધાર થશે નહીં. એટલે ભેરવાને એવું થયું કે મારો ઉદ્ધાર નહીં થાય, માટે આ બાર ગામની બહાર મારે જવાય નહીં. અને ગુરુદેવને ભૈરવો કહે છે કે હું તો હવે રાક્ષસ થઈ ગયો છું, એટલે માનવ ભક્ષી, પશુ ભક્ષી, આ બધાનું હું ભક્ષણ કરી શકું અને એની સિવાય બીજો મારો કોઈ ખોરાક નથી, તો હવે મારે કરવું શું? અને ત્યારે બાબા બાળીનાથે એને આજ્ઞા આપી કે તારે ભોજન માટે આ બાર ગામની અંદર પશુ પક્ષી કોઈ પણ હોય માણસ, એ બધાયનું તારે ભક્ષણ કરવાનું, એમાં તને ના નથી, પણ આ બાર ગામથી બહાર નહીં જવાનું. અને એ બોલે બંધાણેલો એ ભેરવો એ ધીરે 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 સમય જતો ગયો અને ભેરવા રાક્ષસનો સંહાર કરવા માટે પોકરણગઢના મહારાજા શ્રી અજમલ રાજા, અને એણે ભગવાન શિવની તપસ્યા કર્યા પછી ભગવાન શિવે કીધું કે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ તમારા જરૂર દુખડા ભાંગશે. અને પછી એ જળની જારી અને લાડુ લઈ અને અજમલજી છે એ દ્વારકામાં જાય છે અને દરિયામાં ધુબાકો માર્યા પછી સોનાની દ્વારકામાં ભગવાન કૃષ્ણએ એને અમર ફળના જે બે ફૂલ આપ્યા અને એ ફૂલથી ભગવાન કૃષ્ણએ રામદેવજી તરીકે એમ કહેવાય છે કે અવતાર લીધો. અને અવતાર લીધા પછી ભૈરવને એમ કહેવાય છે કે જ્યારે મળે છે, આ ગેડી દડાની રમતું રમતા દડો છે આ બારગાંવ ભેરવાની ભૂમિમાં જાય છે અને બાબા બાળીનાથને આંગણે જઈ અને બાબા બાળીનાથનો હાથ છે પોતાના મસ્તક ઉપર મુકાવ્યા પછી ભગવાન રામદેવજી મહારાજ એ ભેરવાને મળે છે. ત્યારે ભૈરવનો સંહાર કર્યો, એટલે કે ભૈરવને શ્રાપમાંથી મુક્ત કર્યો હતો અને એનું જે રાક્ષસ જેવું શરીર હતું એ શરીરનો નાશ કર્યા પછી એમ કહેવાય છે કે ભૈરવનું જે પ્રાણ છે એ જતું રહે છે અને એને પછી બીજો અવતાર મળી જાય છે અને એના શરીરને બહુ વિશાળ શરીર હોવાના કારણે એને ભોમાં ભંડારવામાં આવ્યો હતો, એટલે ભેરવાને ભોમાં ભંડાર્યો એવું કહેવામાં આવે છે. અને ભૈરવને શ્રાપમાંથી મુક્ત કર્યા પછી બાબા બાળીનાથ એમ કહે છે કે ભેરવાના ભયથી, ભેરવાની બીકથી અહીંયા જે લોકો છે એ નીકળી ગયા છે. આ બાર બાર ગાંવ સુધી પશુ કે પક્ષી કોઈ ફરકતું નથી, તો આ ઉજ્જડ ટીંબાને પાછો રમતો ભમતો કરવાનું મને વચન આપો. અને બાબા બાળીનાથને ભગવાન રામદેવજી મહારાજ છે વચન આપે છે કે હું અહીંયા નગર વસાવીશ. અને પછી એ રામદેવ પીરે રણુજા વસાવ્યું. એ જ આ બાર ગામની જે ભૂમિ છે એ ભેરવાની ભૂમિ હતી. આવો કંઈક ઇતિહાસ હતો ભેરવાનો. તો ભેરવાનો એમ કહેવાય છે કે ઉદ્ધાર કરનાર એ ભગવાન રામદેવજી મહારાજને આપણે લાખ લાખ વંદન કરીએ. જય સિયારામ, જય માતાજી.